તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવ બ્લોગની અંદર ને આજે આપણે વાડીએ આવ્યા છે મહેમાન, તો ભૂપતજી ઠાકોર આવ્યા છે ગોંડલથી. જય માતાજી, કેમ છો?
જય માતાજી, મજામાં.
એવું એમ. આ બાજુ રોહિતભાઈ, જય માતાજી રોહિતભાઈ.
જય માતા.
તો આપણે આ મોટરનું કામકાજ ઉપાડ્યું શું?
હા, મોટર ચાલુ કરવાની.
એમ મોટર આવી ગઈ નવી?
નવી આવી.
બરાબર. ચલો તાર હવે આપણે અનબોક્સિંગ કરવાનું હતું પણ આપણે હતા ઘરે, તો હવે મોટર ચાલુ થાય એટલે બ્લોગમાં બતાવી દઉં. ફાઇનલી મિત્રો આપણે કામકાજ ચાલુ કરી દીધું દવા છાંટવાનું. તો આપણે જીવામૃત આંબામાં છાંટી રહ્યા છીએ, આંબાના ઝાડ આપણે સુરક્ષિત રહે તેના માટે. બાકી સાણિયું ખાતર અને બ્લેક અમૃત ને એવું બધું અંદર નાખેલું જ છે. બાકી જો આપણે કામકાજ આજે લઈ લીધું છે, પંપ આપણે છે તેમાં દેશી ઓર્ગેનિક દવા જ આપણે વાપરીએ છીએ, બેક્ટેરિયાની એવું. બાકી તો કોઈ આનો આપણે બીજી દવાનો ઉપયોગ કરતા નથી. પંપ જો આપણે દવાનું કામકાજ આજે લઈ લીધું છે, બાકી બ્લોગમાં બને રહો. પછી આપણે આવી ગયા જામફળીમાં દવા છાંટવા માટે, એટલે જીવામૃત છાંટવા માટે. તો જો આપણે જામફળીમાં ફરી અને એકદમ જીવામૃત છાંટી રહ્યા છીએ. તો જો આપણે જામફળ પણ આવ્યા હતા બે ચાર, તે પણ તમને બ્લોગમાં આગળ બતાવ્યા હતા. બાકી જો આપણે કામકાજ આજે લીધું છે અને આગળ આપણે બોરડીમાં દવા છાંટવાની છે જીવામૃત. તો જો આ બાજુ આપણે સાઈડમાં બોરડી છે, તો તેનું એક બોરું આવ્યું છે, કલમવાળી બોરડી છે, તો તે પણ તમને બતાવીશ. તો બ્લોગમાં મિત્રો બને રહો, લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરતા જજો. એટલે જો આપણે આ બોરડીને આ બોરું એક આવેલું છે, જો બાકી ગામડામાં હશે એ લોકોને તો ખબર હશે કે આપણે બોરડીના બોરા કેવા મસ્ત મજાના હોય છે. બાકી તો મિત્રો આ બાજુ આપણી ગાય અને આ બાજુ આપણે ખાટલો પડ્યો છે અને પેલી બાજુ આપણે ચણાવાળું ખેતર જોઈ શકો છો. અને આ બાજુ આપણે આવી ગયા તો ખાડ આપણે પાણીની પૂરી ભરી છે, જોઈ શકો છો. અને આ બાજુ આપણે બેલર ભર્યું છે, તેમાં આપણે બેક્ટેરિયા છે, તો જીવામૃત બનાવેલી છે દવા ચણામાં છાંટવા માટે. તો જો મિત્રો મસ્ત મજાનું આપણે બેલર ભરી નાખ્યું છે બેક્ટેરિયાનું અને હવે છાંટવાની છે આપણે ચણામાં જીવામૃત. તો બ્લોગમાં બને રહેજો. આ બાજુ આપણે દોડિયા ભરી નાખ્યા છે પાણીને, જોઈ શકો છો. પેલી બાજુ આપણે ચણામાં છાંટવાની છે. તો બ્લોગમાં પૂરેપૂરો બ્લોગ જોજો અને લાઈક કોમેન્ટ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી આ બાજુ આપણે ધાણા મેથીને એવું વાવેલું છે.
તો આ બાજુ આપણે પંપ પડ્યો છે અને આ બાજુ દોડ્યું ભરીને પાણી, અને આ બાજુ આપણે રોહિતભાઈ જોઈ શકો છો દેશી છાણિયું ખાતર આપણે વઘારી રહ્યા છે, જોઈ શકો છો.
જય માતાજી. આપણે ઓર્ગેનિક ખેતી કરીએ છીએ. જો આપણે દવા છાંટવા છંટકાવ કરવાનો હોય, બેક્ટેરિયા છે.
તેનો રસ આપણે ઝાડોમાં રેડશું અને પંપમાં ભરી અને દવા છાંટીશું એટલે ચણામાં.
તો પૂરેપૂરો બ્લોગ જુઓ અને લાઇક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી.
બાજુ આપણે રોહિતભાઈ લીલું સાણને કંતનથી કરી અને રસ ભરી રહ્યા છે અને એ ડબુડું આપણે રેડવાનું છે પંપમાં અને પંપથી આપણે દવા છાંટવા માટે રોહિતભાઈ જઈ રહ્યા છે હવે ચણામાં. બાકી બ્લોગમાં બની રહો. મિત્રો, આપણે નાની મોટર ચાલુ કરી નાખી છે, જોઈ શકો છો. વાયર બાયર કમ્પ્લીટ કર્યું બપોર સુધી અને મોટરનું કામકાજ ઉપાડ્યું છે અને ઘરેથી નળી લાવી દીધી છે, જોઈ શકો છો. તો નળી આપણે આમ મૂકી છે, રોહિતભાઈ છે ત્યાં, તો તમને બતાવીશ પાણી આવે તે પણ. ફાઇનલી મિત્રો, આપણે મોટર ચાલુ કરીને ઝાડવામાં પાણી ચાલુ કરી દીધું. તો જો આપણે અહીંયા પાણી જઈ રહ્યું છે અને ઓલી બાજુ આપણે એડા ઉપર નળી દેખાતી હશે, ત્યાંથી કરીને આપણે આ બાજુ જો આ બાજુ ચાલુ છે અને આગળ પણ નળી મૂકી છે, રોહિતભાઈ જઈ રહ્યા ત્યાં. તો બ્લોગમાં મિત્રો બને રહો. આપણે મોટર ચાલુ છે અને નળી ટપક કોઈ ચાલુ હોય ને કોઈ આવો ચેંદુરો હોય એટલે ઝાડમાં પીવે બધાય પાણી. અને છેલ્લે આપણે કેટલું અત્યારે આવે તે પણ જોઈએ. આ બાજુ રોહિતભાઈ, જય માતાજી રોહિતભાઈ. તો જુઓ આ પાણી ચાલુ છે ડીમ ડીમ ડીમ. આપણે વચ્ચે નળી કેક છે એટલે તૂટેલો છે, તે જોઈ શકો છો. આપણે ત્યાં આપણે પાણી ચાલુ છે, બાકી આ બાજુ બધા ઝાડવા. તો મિત્રો, આપણે રચકો આમાં વાયલો હતો, તો જો પાણી પાઈ નાખ્યું છે. પેલી બાજુ આપણે મકાઈ છે, તો જો તેમાં પણ આપણે પાણી ચાલુ કરી દીધું છે, જોઈ શકો છો. બાકી આ બાજુ આપણે રચકોન જવું ને એવું છે બધું, એ તો તમને ખબર જ છે. બાકી બ્લોગમાં મિત્રો બને જો, સપોર્ટ ફૂલ કર. આપણે આંબામાં પણ બ્લેક અમૃત નાખેલું છે, જોઈ શકો છો. અને ખાતર પણ આપણે ઓર્ગેનિક જો નાખેલું છે. આપણે જો આંબા એટલે કમ્પ્લીટ થશે, પાણી બાણી પાવીએ છીએ. જો હજુ ખાતર નાખેલું, આપણે છાણિયું ખાતર પણ નાખેલું છે. અને આંબાને આપણે પેલી બાજુ કોર પણ આવેલા છે. બાકી બ્લોગમાં બને રહો. જો કુદરતી નજારો ગામડામાં જોવા મળે ભાઈ. આપણે વાડીએ આવી ગયા અને કર્યો તાપ ઠંડીનો. અને આ બાજુ અમીરભાઈ, જય માતાજી અમીરભાઈ.
જય માતાજી.
જય માતાજી પોલોબા.
જય માતાજી.
અને આ બાજુ આપણે રોહિતભાઈ, આપણે કર્યો ઠંડીનો તાપ. બાકી બ્લોગમાં બને રહો.
તો મિત્રો, આપણે અહીં ચાલુ કરી દીધો ગલુપ, એટલે અંજવાળું એકદમ પ્રકાશ પડી રહ્યો છે, જોઈ શકો છો. આ બાજુ આપણે મોટર ને મશીન ને બધું પડ્યું છે. અને બાકી હવે કરીશું બ્લોગને એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. લાઇક, કોમેન્ટ, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા જજો મિત્રો. અને બે પાંચ માણસોને શેર પણ વિડીયો કરી દીજો, તેથી આપણા બ્લોગ આપણે નવા નવા લોકો જોઈ શકે ગામડાના. બાકી બ્લોગને કરીશું એન્ડ. મળીશું આગલા બ્લોગમાં. જય માતાજી.